જોરથી બોલો, ઘેર જઈને ખાવાનું છે, હું તો નથી. બોલો ભારત માતા કી. હિંગળાજના ચરણોમાં છીએ તો હિંગળાજજીની જબરજસ્ત જય બોલી દે. બોલો હિંગળાજ માતા કી. આપણા ઉમેદવાર બેન રેખાબેનના સમર્થનમાં આજની આ સભામાં ઉપસ્થિત મંચસ્થ સૌ મહાનુભાવો, સૌ વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, આવતા મહિનાની 7મી તારીખે આપણે આપણું અને દેશનું ભાવિ નક્કી કરવાનું છે. લોકશાહી રાજ વ્યવસ્થામાં દર 5 વર્ષે સામાન્ય ચૂંટણીઓ આવે છે અને એ ચૂંટણીમાં લોકો મતદાનથી પોતાનો પ્રતિનિધિ ચૂંટે છે, જે પ્રતિનિધિ દ્વારા ભારત સરકારની રચના થાય છે, જે પ્રતિનિધિ દ્વારા ભારતના વડાપ્રધાનની પસંદગી થાય છે. આવી અગત્યની કામગીરી તમે 7મી મે કરવા જઈ રહ્યા છો, ત્યારે આ બધા જ આપને વિનંતી કરવા માટે આવ્યા છે કે અત્યારે ગુજરાતમાં રાજ ભારતીય જનતા પાર્ટીનું છે અને વિધાનસભાની ચૂંટણીઓ 2027માં આવવાની છે, એટલે 4 વર્ષ સુધી ભાજપનું રાજ છે. આ વાત તો આમાં કોઈ ફેર પડવાનો છે? દેશમાં અત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભાજપનો રાજ છે અને કોઈ કોંગ્રેસી હોય એને પણ ખાનગીમાં જઈને પૂછી જ લેજો કે આ ચૂંટણી પછી વડાપ્રધાન કોણ થવાનું છે, તો એ પણ કહે છે કે વડાપ્રધાન મોદી સાહેબ થવાના છે. અને આપણે પણ બધાની ઈચ્છા છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત દેશના વડાપ્રધાન બને. બનાવવા છે ને? મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવાના છે. જો મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવાના હોય તો કમળ વાળો હોય મોદી સાહેબને કોમ આવે. આ તો સીધું ગણિત છે ને. તો મોદી સાહેબને જો દેશના વડાપ્રધાન ફરી બનાવવા હોય તો કમળનો ઉમેદવાર અહીંથી ચૂંટાઈને જાય તો આપણો પ્રતિનિધિ મોદી સાહેબને વડાપ્રધાન બનાવવામાં પોતાનો સહયોગ આપી શકે. અને મોદી સાહેબે જે કામ કર્યા છે એ કામ તો એટલા છે કે અમે શું કહીએ, તમને જો માઇક આલીએ તો તમે 1 કલાક સુધી ગણાવો કે આ કામ કર્યું છે, આટલા કામ એમણે કર્યા છે.
મારે એની આપને ટૂંકમાં વાત કરવી છે કે અહીં તેજાભાઈએ વાત કરી પોણીની. હું વિધાનસભાની ચૂંટણી લડતો હતો ત્યારે બધાએ કહેતા હતા કે બીજું થાય તો કરજો, પણ પાણીનું કરજો. મેં વિધાનસભાની ચૂંટણી વખતે પણ કહ્યું હતું કે પાણીનો પ્રશ્ન અઘરો છે, પણ ધર્મશાસ્ત્રમાં આપણે સાંભળ્યું છે કે પ્રજાના કલ્યાણ માટે ભગીરથજીએ તપ કર્યું તો ગંગાજીએ પ્રગટ થવું પડ્યું હતું. તો ભગીરથના જેવું તપ આપણે ન કરી શકીએ, પણ રાજસત્તા ઉપર બેહનાર વ્યક્તિ, રાજ વ્યવસ્થાની અંદર બેહનાર વ્યક્તિ જો ભગીરથ પ્રયત્ન કરે તો એનું પરિણામ પણ ચોક્કસ આવતું હોય છે. અને એટલે વિધાનસભાની ચૂંટણીના પરિણામ પછી આ વિસ્તારની જનતાએ ધારાસભામાં મને કમળના રૂપમાં ચૂંટીને મોકલ્યો, એટલે આપણે એક સંકલ્પ કર્યો કે જ્યાં સુધી આ વિસ્તારના બધા જ ગામોમાં નર્મદાનું પાણી નહીં પહોંચે ત્યાં સુધી હું સન્માન નથી સ્વીકારવાનો. આ સંકલ્પ એટલે મક્કમ નિર્ધાર કે બીજું જે થવાનું હોય થાય, પણ આ કામ કરવું. શરીર કાલે પડતું હોય તો આજે ભલે પડી જાય, પણ આ કામ કરવું એનું નામ છે સંકલ્પ. આજે મેં સંકલ્પ કર્યો, એ આમ તો પથ્થરની મૂર્તિ સામે બેસીને તપશ્ચર્યા કરીને ભગવાન પ્રગટ કરવા જેટલો અઘરો વિષય હતો, પણ પથ્થરની મૂર્તિની અંદર આપણને જો ભરોસો હોય કે મને ચોક્કસ આમાંથી ભગવાન મળશે, મને ચોક્કસ આમાંથી માતાજી મળશે, તો ચોક્કસ એ મૂર્તિમાંથી પણ ભગવાન પ્રગટ થતા હોય છે. એટલે મને આપણાને ભરોસો હતો કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે પાણી લાવ્યું એટલે આપણે માગીએ છીએ. આ સુજલામ સુફલામ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણે નથી માગી, એમણે જાતે આ સુજલામ સુફલામ આપણા વિસ્તારની અંદર એમણે ઊભી કરી હતી. અને એટલે આપણને ભરોસો હતો કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે એટલે આ પાણી આવવાનું છે ને એટલે આપણે સંકલ્પ કર્યો. મોદી સાહેબ વિધાનસભાની ચૂંટણીના પ્રચારમાં દેવદરબાર આવ્યા હતા, તમે બધા એના સાક્ષી છો. મોદી સાહેબે મંચ ઉપર મને મળ્યા એટલે મને પૂછ્યું, એ તો પૂછતા હતા ચૂંટણીનું, આપણે નથી પૂછતા કે ચમ ચમ છે તમારા ગામમાં. એ મોદી સાહેબ મને મળ્યા એટલે મને પૂછ્યું કે કેશાજી આ વખતે કેમ છે દિયોદર? એટલે એ તો એમ પૂછતા હતા કે આ વખતે બરાબર છે, ગઈ વખતે 900 રહી જાય હું તો નથી ને એવું પૂછતા હતા. પણ મને પણ હેંગડાજીએ પૂછવાડી દીધું. મેં કીધું સાહેબ બીજું બધું બરાબર છે, પણ બધા પાણી માગે છે. અને એટલે મોદી સાહેબે એમના ભાષણમાં કીધું કે જ્યાં નર્મદાનું પાણી નથી પહોંચ્યું તે પહોંચવાનું છે.
અને કેશાજી, તમે મારા વતી બધાને કહી દેજો, આ દેશના વડાપ્રધાન આ વિસ્તાર માટે પાણી આવવાનો છે એ બોલીને ગયા હતા, એ ભરોસો હતો એટલે મેં સંકલ્પ કર્યો અને એ સંકલ્પ આપણે આગામી સમયમાં સાકાર કરવાનો છે. મારે પાણીની વાત કરવી છે કે આ વિસ્તારની અંદર આપણી જે મુખ્ય સમસ્યા છે, અહીં વાત થઈ છે, પણ મારી આપને પણ એ પણ વિનંતી છે કે પાણી માટે સરકાર પૂરા પ્રયત્નો કરી રહી છે. આ સુજલામ સુફલામ કેનાલ એ એની પૂર્ણ ક્ષમતા સાથે, એની કેપેસિટી સાથે એમાં પાણી આવે એના માટે થઈ કડાણા ડેમમાંથી, આમ કડાણા ડેમથી કરીને રાહ સુધી આ લગભગ 337 કિલોમીટરની આ કાચી કેનાલ છે. એ યોજના જ્યારે બની ત્યારે એની મૂળ યોજના પ્રમાણે એમાં 2000 ક્યુસેક પાણી કડાણા ડેમમાંથી છોડવું અને આ નર્મદાની મુખ્ય કેનાલમાંથી પમ્પિંગ દ્વારા ને ધક્કો મારવો તો એ પાણી છેક રાહ સુધી પહોંચે અને પૂર્ણ કેપેસિટી સાથે આ વહે તો આપણને આ તળમાં રાહત થાય. પણ એમાં કેટલીક ટેકનિકલ ખામીના કારણે 2000 ક્યુસેક પાણી ત્યાં નાખી શકાતું નથી. 2000 ક્યુસેક પાણીમાં 1000 ક્યુસેક પાણી મહેસાણા જિલ્લા માટે અને 1000 ક્યુસેક પાણી બનાસકાંઠા જિલ્લા માટે આ નરેન્દ્રભાઈ મોદી સાહેબની મૂળ યોજના છે. આપણે સરકારને તાકીદ કરી હતી કે એમાં જે કોઈ ખામી છે એ ખામી તમે દૂર કરો અને કડાણા ડેમમાંથી અમને 2000 ક્યુસેક પાણી આ કાચી કેનાલમાં મળે એના માટેની વ્યવસ્થા ઊભી કરો. સરકારે એ વાત સ્વીકારી છે. એનું સર્વેનું કામ લગભગ પૂરું થવા આવ્યું છે અને એમાં જે કંઈ ખામી છે એ આગામી સમયમાં સરકાર દૂર કરવા જઈ રહી છે. બુકોલી ખાતેનું સાયફન 2017ના પૂરમાં તૂટ્યું હતું. આપણે ધારાસભામાં ચૂંટાતા પૂરો પ્રયત્ન કર્યો અને એ સાયફન રિપેરિંગનું કામ લગભગ પૂરું થવા આવ્યું છે. આગામી ચોમાસાની પહેલા એ સાયફનનું કામ પૂરું થઈ જવાનું છે. આપણે ત્યાં જે ચોગા દોતીવાડા પાઇપલાઇન છે, એ ચોગા દોતીવાડા પાઇપલાઇનથી 3 કિલોમીટરની મર્યાદાની અંદર જે ગામના તળાવો આવે છે, એમાં પાલડી ડીસા તાલુકાનું એ એમાં આવે છે, રામવાસ આવે છે, રતનપુરા આવે છે અને ભીલડીની અંદર કામ, ભીલડીમાં તો તળાવમાં પાણી નંખાય છે અને દિયોદર તાલુકાનું મુલકપુર આવે છે. આપણે પ્રયત્ન કર્યો તો મુલકપુરના તળાવની અંદર આપણે એ ટેન્ડર મંજૂર થઈ ગયું અને એનું ખાતમુહૂર્ત કરીને તારે પાઇપલાઇનનું કામ ચાલે છે, એટલે એમાં ટૂંક સમયની અંદર મુલકપુરના તળાવમાં પાણી શરૂ થઈ જવાનું છે. રતનપુરાનું એ ટેન્ડર ઓનલાઈન ટેન્ડરમાં છે. આ ચૂંટણીના કારણે કદાચ થોડું ડિલે થશે, પણ ચૂંટણી પછી રતનપુરાના તળાવનું કામ ચાલુ થઈ જવાનું છે. રામબામાં નીમ થયેલું તળાવ નથી, એની પ્રક્રિયા ચાલે છે. નીમ થશે એટલે એ કાર્યવાહી પણ આગળ વધવાની છે. એ જ રીતે પાલડીનું તળાવની પણ પ્રક્રિયાઓ ચાલુ છે. પેલી બાજુ થરાદ સીપુ, જે થરાદ સીપુ એ 14 પાઇપલાઇનો મૂળ યોજનામાં હતી, એ પૈકીની હતી, જે હમણાં ચાલુ થઈ છે. એ પાઇપલાઇન દ્વારા પણ આપણા વિસ્તારના 5 ગામો આવે છે, ભાકડિયાલ, જડિયાલી, ગોણા, ધ્રોબા, નોદલા અને ભાદરા. આ ગામોની અંદર પણ એક જડિયાલીનો તળાવ નીમ નથી, એટલે એ પ્રશ્ન છે. બાકીના 4-5 ગામોનો એ ગામોમાં પણ તળાવમાં પાણી ટૂંક સમયમાં શરૂ થઈ જવાનું. બાકીનો જે આ પટ્ટો હતો, જે આપણો વચલો ભાગ, ત્યાં આને આ કોઈ લાભ મળતો નતો. અને એટલે આપણે સરકારને કીધું કે તમે દિયોદર વિસ્તાર માટે નવી પાઇપલાઇન આપો. અને મને આજે કહેતા આનંદ થાય છે કે નર્મદા યોજના જ્યારે મંજૂર થઈ, ચાલુ થઈ, એ વખતે ગુજરાતના આજે આપણી આ મુખ્ય કેનાલ છે જે સરદાર સરોવર ડેમથી કરીને રાજસ્થાન સુધીની છે, એના ઉગમણો ભાગ જે આપણે પૂર્વ ભાગ છે એના ગામોમાં તળાવમાં પાણી નાખવા માટે મૂળ યોજનામાં 14 પાઇપલાઇનો મંજૂર થયેલી હતી. આ થરાદ સીપોઈ 14 પૈકીની છે, ચોંગા દોતીવાડા 14 પૈકીની છે, કસરાથી દોતીવાડા એ પણ 14 પૈકીની છે. પણ મોદી સાહેબ અહીં બોલીને ગયા હતા, 22 વર્ષમાં ગુજરાત સરકારે બીજી 15મી કોઈને પણ નવી પાઇપલાઇન નથી આપી, પણ મોદી સાહેબ અહીં બોલીને ગયા હતા એટલે આપણને વડિયા આગળ નવો એચઆર બનાવી અને આપણા વિસ્તારના ગામોમાં તળાવોમાં પાણી પહોંચે એના માટે થઈને સરકારે નવી 15મી પાઇપલાઇન મંજૂર કરી. એનું સર્વેનું કામ પૂરું થયું છે, ગામના તળાવોના સર્વેનું કામ પણ પૂરું થયું છે અને ટૂંક સમયમાં એ ટેન્ડરની અંદર જવાનું છે. અને મારો એ સંકલ્પ છે કે બધા જ ગામોમાં નર્મદાના પાણીનો બંબો પહોંચે ત્યાં સુધી હું સન્માન નથી સ્વીકારવાનું. એક આજે જે રેલવે લાઈન છે એના આ ભાગમાં જે ગામો આવે છે એના માટે એક નવી પાઇપલાઇન માટેની પણ સરકારને આપણે સૂચન કર્યું છે અને સરકારે પણ પોઝિટિવ રીતે એટલે બધા જ ગામોમાં આગામી સમયમાં પાણી પહોંચે એના માટેના આપણા પ્રયત્નો ચાલુ છે. એટલે સરકાર દ્વારા જે થાય બધું જ કરવાના છીએ. પણ મારી આપને વિનંતી છે કે હું જે થયું છે એ અહીં જે વાત કરી હતી આપણા આ જૈન શ્રેષ્ઠીએ, એમાં સરકારની ફરજ છે, એમાં અમે બેન પૂરો પ્રયત્ન કરીશું, પણ આપણી પણ જે ફરજ છે એ આપણે પણ ફરજ નિભાવવી પડશે. સરકાર વ્યવસ્થા કરે ને આપણે પાણી બચાવવું પડશે.
આપણે એ પણ સંકલ્પબદ્ધ છીએ કે આપણા વિસ્તારના જે ગામોમાં તળાવોમાં પાણી નાખવાનો સરકાર દ્વારા નિર્ણય થશે, એ ગામના તળાવોની સફાઈ કરવા માટે હું જાતે હાજર રહીને ગામ લોકોને હાથે રાખી અને આપણે સફાઈ શરૂ પણ કરાવી છે. આપણે ધ્રોબાનું તળાવ જે છે એની સફાઈનું કામ ચાલુ કરાયું છે, ગુલકપુરનું પણ ચાલુ કરાયું છે અને ફરી હું જવાનો છે. એટલે આપણી પણ ફરજમાં આવે છે કે ધર્મશાસ્ત્રમાં કહ્યું છે કે ગંગાજીમાં નાવાથી જિંદગીના બધા પાપ ધોવરાઈ જાય, પણ નર્મદાજીના દર્શન કરવાથી જિંદગીના બધા પાપ ધોવરાઈ જાય. આવી પવિત્ર નર્મદા નદી એ આપણા ગામમાં હોય, આપણા ગામના તળાવમાં હોય, તળાવની સફાઈ રહે, ત્યાં ગંદકી ના થાય, એના માટે મેં સૂચન કર્યું છે કે આખું ગામ ભેગો થઈને એની સફાઈ કરે અને એ તળાવની પાળ ઉપર એક આપણે હારી આખું ગામ માનતી હોય એક માતા બેહારી દઈએ, જેના કારણે આ ગંદકી કોઈ દાડો ભવિષ્યમાં થાય નહીં. આ ઝુંબેશ આપણે દરેક ગામોમાં ચલાવવાના છીએ. પ્રાકૃતિક ખેતી, રાસાયણિક ખાતરો, રાસાયણિક દવાઓ આ અમારે ગોરમભાઈ કરે છે. આપણે નિર્ણય કરવો પડશે કે જે રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાઓના કારણે આ જાત જાતના રોગ આવ્યા છે ને માનવ જાત સામે ખતરો ઊભો થયો છે, એમાંથી બચાવવા માટે આપણી જવાબદારી છે, આપણી ફરજ છે એક ભારત માતાના સંતાન તરીકે કે આપણે એમાં રાસાયણિક ખાતરો અને રાસાયણિક દવાઓનો ઉપયોગ ન કરી અને પ્રાકૃતિક ખેતી તરફ વળીએ. આ લોક ભાગીદારીથી લોકોને આ વાતમાં જોડવા માટે જન આંદોલન બનાવવા માટેનો આપણો પ્રયત્ન ચાલુ છે અને આગામી સમયની અંદર એ આપણે બધી જ કામગીરી કરવાના છીએ.